તમે કોણ કોણ અહીંયા રહ્યો છો?
આયા અમે મારી છ છોકરી ને હું, સાત જણા અમે રહી છીએ.
તમારા ઘરવાળા?
મારા ઘરમાં ઓફ થઈ ગયેલા છે.
કેટલો સમય થયો?
એના 3 વર્ષ છે.
3 વર્ષ.
3 વર્ષથી હું એકલી કમાઈને ખાઉં છું, મજૂરી.
તમે શું કામ ધંધો કરો છો?
હું ગમે છૂટી મજૂરી.
રોજ હોય કે?
રોજ રોજ ડેલી વહી જાઉં, નકર તો હું ઘરે રહું તો ખવડાવું છું.
ખવડાવું, બરોબર.
પડે કેવું તેવું હાલે કરે તો શું કરું? રડવું જ પડે, રડવા વગરનું તો હાલે નહીં. મારા નાની નાની પડદા હાટું તો ગમે ને.
આ બધા બાળકો ભણે છે કે કોઈ?
આ ત્રણ જાય.
આ ત્રણ જાય છે. મોટી દીકરી કેમ નથી જતી?
બી જાય છે, આ જાય, આ ચારે જાય.
ચાર બાળકો જાય છે.
હા.
દર્શક મિત્રો, અત્યારે આપણે રેખાબેન હિંમતભાઈ મકવાણાના ઘરે આવેલા છે. એના સંતાનમાં છ દીકરી છે અને હિંમતભાઈ ઓફ થઈ ગયા, ગેરહાજર થઈ ગયા અને આ લોકથી પરલોક સીધા આવ્યા, એના આજે 2 વર્ષ થઈ ગયા છે. તો ખાસ આપણે એમને માટે આપણું અલખધણી આશ્રમ રામા મંડળ, નોંધારોનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને my help foundation તરફથી અત્યારે હાલ એમની માટે છે ને, વધુ તો નથી કહેતા, પણ 3 મહિના નથી કહેતા, પણ કારણ કે પરિવાર મોટો છે, છ બાળકોનો પરિવાર છે, તો છ બાળકોની અંદર બધી છ એ છ દીકરી જ છે, એક પણ દીકરો નથી. આવા પરિવારને ખૂબ જ મદદની જરૂરિયાત હોય તો ખાસ કરીને તો તમારા બધાના સપોર્ટથી જ આવા સેવાના કાર્ય કર્યું છે કે તમે બધા જો ફૂલની તો ફૂલની પાંખડી જે તમે મદદ કરો છો ને, બસ આવા સેવાના કાર્ય અમે કરતા રહીએ છીએ. કારણ કે આ પરિવારને ઘરમાં છ દીકરી છે, છ દીકરીવાળું ઘર છે, તો એમને ખૂબ જ તકલીફ પડી રહી છે અને કમાવાવાળા માત્ર આ બેન એક જ છે, તો એમને મદદ કરવા નમ્ર વિનંતી, સૌ દાતાઓને નમ્ર વિનંતી. My help foundation Lataben પણ આપણી સાથે છે.
નોંધારાનો આધાર તમારા માટે કીટ લાવ્યા છે તે બધાને પૂરું પાડે છે. જરૂરિયાતમંદ લોકો છે તેને કીટ પૂરી પાડે છે અને આવા લોકો સપોર્ટ કરો તમે, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી વધારે પહોંચે.